હર હર મહાદેવ બધા મિત્રોને. આપણે જો હલર લેવા નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈને. સામે જો એક બીજું હલર સામું હોતંગ મળ્યું, આપણે નવું હલર લેવા જઈએ છીએ. એ ભાઈ પણ નવું હલર લઈને આલ્યા આવે છે. હા ભાઈ, નવું નવું હો ભાઈ,
કોરે કોરું.
કોરે કોરું. હવે મિત્રો ટ્રેક્ટર આપણા હાથમાં આવી ગયું છે. હવે ટ્રેક્ટરને રફતાર પૂરેપૂરી પકડાવવાની છે, જોઈ લીજો તમે મિત્રો. આજ ભાઈ બંધુને પણ કહી દીધું પકડીને બે જાય છે. જો ટ્રેક્ટરને હતો એટલો રિવર દઈને બે ગયા છે, જોઈ લો. સાપી દીધો છે પૂરેપૂરો. આ જો હલર વાળા હાલે આવે પૂછ્યા વગર. મિત્રો આપણે વિછામાં પૂગી ગયા છે, જો ટ્રેક્ટર લઈને જસદણ જવાનું છે. જો હાલ્યા જઈએ છીએ આપણે લેવરો લેવા. આટલી ગળદી છે તો લેવરો લેવા ટ્રેક્ટર હોરું નીકળે હો આપણું. મિત્રો આ વિછામાં કઈ જગ્યા છે મિત્રો કોમેન્ટ કરજો. હો મિત્રો આપણા ગોળામાં પણ એટલું હાંક્યું છે કે ગાયો ઘા ફૂકવાનું એટલે. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આપણે ઠેઠ હલરે પૂગ્યું ત્યાં સુધીના વિડીયો રાખવાના છે ચાલુ. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો આ દિવાળી નજીક હાલી આવે છે એટલે માણસો પણ ખૂબ રખડે છે, બધી કોર બધી ખરીદી ચાલુ છે મિત્રો. લગ્નની પણ ખરીદી ચાલુ છે બધાની. તો વિછામાં આવી ગળદી છે મિત્રો. અમે તો આવા પરબ ઉપર ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ. આપણે મિત્રો બીજા ટ્રેક્ટર વાળાની હવે સાઈડ કાપવાની છે, કારણ કે આપણે એને આગળ પૂગવાનું છે, એને તો અહીંયા જ ઊભું રહેવાનું છે. તો આ એનો નાનો ભાઈ છે પણ 241 છે, એને પણ વાય રાખ્યું આજ આપણે. આ જો આ કટર વાળા આવે છે ને, કટર વાળાનું એ ભાંગવાનું છે આપણે હલર લાવીને. જો આ કટર વાળાનું મોટા પાયે ભાંગવાનું છે. તો મિત્રો થોડાક આપણે નજીક આવી ગયા છે કિલ્લા પાસે. કયો કિલ્લો છે કોમેન્ટ કરો અને ક્યાંથી વિડીયો જોવો છે એ પણ કોમેન્ટ કરજો મિત્રો. હે મિત્રો ઉપર ઢાળ આવ્યો છે, ઢાળ આપણે ચડવાનો છે લીવર દઈ. આમાં ઢાળે ટ્રેક્ટર બળ કરે હો ભાઈ. આપણે જો ઢાળ ચડી ગયા છે.
ગેટ તો બંધ છે.
તો મિત્રો આ કિલ્લો.
પછી ભાઈ લીવર દીધો પાછો. લાગે છે જંગલમાં આવી ગયા છે હો ભાઈ. ઓનલી ફોર મોજ મોજ. ટ્રેક્ટર હાંકવાની જંગલમાં જ મજા આવે હો ભાઈ.
જો આ જંગલમાં રસ્તા જોવો તમે, જંગલમાં રસ્તા. હા હા મારા મિત્રો, મોજ આવે હે ને? ફૂલ બાકાજી કે ફૂલ.
બહુ બહુ ખાવ જલસા કરો.
હા હા ભાઈ મોજ.
આપણે નવું હલર લેવા ટૂંક જ સમયમાં પહોંચી ગયા છીએ.
ભાઈ જોવો, બીજો ઢાળ આવે છે. એમ તો ઈ ઢાળ પણ આ ટ્રેક્ટર ચડી જાય છે, કેમ કે ટ્રેક્ટર ને કોઈ ઢાળ નળતા જ નથી હો ભાઈ. અખંડ મોજ કરો. અમને જો વિડીયો ઉતારવામાં એટલી મજા આવતી હોય, તમને જોવામાં કેટલી મજા આવતી છે, અમે તો એ વિચાર કરી છે. મિત્રો જોવો, એક વન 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 સરસ આવ્યું જોવો. હા, બે બે સ્કોર્પિયા છે, એની મોજ જોવો.
બે ભાઈઓ.
બે ભાઈઓ. હા ભાઈ હા, સ્કોર્પિયા વાળાની મોજ હો, અને અમારા ટ્રેક્ટર વાળાની મોજ કંઈક અલગ હોય. આપણે મિત્રો જંગલ બહાર નીકળી ગયા છીએ. જો મિત્રો આપણે હાલ્યા જઈએ છીએ અને એક ખેડૂતની વેદના એક ખેડૂત સમજી શકે. જોવો મિત્રો, આગળ ગાડું આયલું જાય છે અમારા ખેડૂત ભાઈનું. હું તમને દેખાડું મિત્રો, જોવો તમે અમારા ખેડૂત ભાઈના છોકરાની મોજ જોવો તમે. આપણે મિત્રો એક ગ્રામ્ય વિસ્તારમાં પૂગી ગયા છીએ. આ ગામ કયું છે એ વિડીયોમાં જણાવજો. આ ગામના મિત્રો હોય તો પણ જણાવજો, અમને પણ ખબર પડે મિત્રો કે આ ગામના મિત્રો પણ અમને સપોર્ટ કરે છે. મિત્રો જોઈજો વિડીયો, આ કયા ગામમાં પૂગ્યા છે મિત્રો કોમેન્ટ કરજો જરા. તો હલર લઈને બીજા ભાઈ પણ નીકળી ગયા. હા જો અમાર મેસી ફર્ગુસન નો ફ્રેન્ડ છે, ઈ પણ મગફળીનું હલર લઈને નીકળી ગયા છે. જો મિત્રો એક હલર વાળા ભાઈ અહીંયા પણ ઊભા છે, એમને તો જો શેનું બેનું બધું ઢીલું પડી ગયું છે.
આ જો ઓલા ભાઈ આપણે આગળ થઈ ગયા, હમણાં આપણે એમને આગળ થઈ જઈશું પાછા.
હા મારા મિત્ર, હા મારા મિત્ર એ સકાય હો. પણ હવે આપણે ઓલે હલરની આગળ જવાનું છે. આપણે જો હલરની હારે થવા આવી ગયા, એ આગળ પણ થઈ ગયા. એમાં મિત્રો એવું હતું, મારા ભાઈબંધને છે ને ટ્રેક્ટર હાંકવાનો શોખ નતો, પણ રોદા ખાઈ ખાઈને થાકી ગયો હતો એટલે સીટ ઉપર બેવું હારું થઈને ટ્રેક્ટર હાંક્યું છે. પણ અમારો માર્ગ છે ને આ રેઢિયા ઢોરાએ રોકી લીધો છે. જો મિત્રો, પણ અમે એમને તે પાર કરીને આગળ નીકળી ગયા છે.
આ જો બધા ગાડીઓ વાળાની મોજ જોવો, રાતનો નજારો જોવો તમે.
આપણે મિત્રો ત્યાં પૂગતા પૂગતા અંધારું થઈ જવાનું છે. જો ઠેઠ આપણે જસદણ જવાનું છે એટલા માટે એટલું અંધારું તો થઈ ગયું જ છે, પણ પરત પાછા ઘરે આવશું ત્યાં તો ફૂલ અંધારું થઈ જાય છે. મિત્રો, આપણે જસદણમાં પૂગી ગયા છે. હવે આપણે જ્યાંથી હલર લેવાનું છે ને ત્યાં પૂગું એટલે તમને વિડીયોમાં લઈ લો મિત્રો. જસદણના કોઈ પણ મિત્રો હોય તો મને સપોર્ટ કરજો અને મારા વિડીયો જોતા રહેજો ભાઈ. આપણે જસદણમાં પૂગી ગયા છીએ હો ભાઈ. તો મિત્રો, આપણે જસદણમાં પૂગી ગયા. આ બધી હોટલો આવી ગઈ રોડ ઉપરની. હવે આપણે માર્કેટિંગ યાર્ડે પૂગવા આવ્યા છીએ મિત્રો. આપણે જો માર્કેટિંગ યાર્ડે પૂગી ગયા, જોઈ લો મિત્રો, આપણે જસદણમાં માર્કેટિંગ યાર્ડે પૂગી ગયા છીએ. આ અમારું ટ્રેક્ટર એવું છે ને કે સર હેલિકોપ્ટર જોઈ લો ભાઈ, પણ હેલિકોપ્ટર ને પકડ. આ ભાગ્યું મારું હેલિકોપ્ટર ભાગ્યું હો ભાઈ. મિત્રો, આટલી રાત થઈ તો પણ રસ્તા ઉપર કેટલી ટ્રાફિક છે તમે મિત્રો જોવો. આ હાઈવે ઉપર કેટલી ટ્રાફિક છે જોવો મિત્રો. પણ એક વસ્તુ સારી છે કે કોઈ પણ મિત્રો ખોટી ગર્દી નથી કરતા અને સાવધાની પૂર્વક નીકળી જાય છે એમની સાઈડ લઈને. જો મિત્રો, આપણે જસદણ પૂગી ગયા. જો એનો જસદણ વાળાનો લોગો જો તમે મિત્રો જોઈ લો. હા, જસદણ. હા, આપણે મિત્રો પૂગી ગયા જ્યાંથી આપણે હલર લેવાનું છે ત્યાં. આપણે આ કિસાન ઇન્ડસ્ટ્રીઝમાં આપણે પૂગી ગયા છીએ. અહીંયાથી આપણે હલર લેવાનું છે. જો આપણે અહીં પૂગી ગયા. હા, હલર પાસ કર્યું. હા, જો આપણા કાકા છે, આપણા કાકાએ લીધું. હલરમાં સિસ્ટમ શું છે ને હું તમને દેખાડું મિત્રો. જો આપણે ઉપર ચડી જઈએ. હા જો, હા જો, નનકા નનકા તગારા છે આમાં. તો આ હલર એટલું લાંબુ છે ને કે આ કટર વાળાનું એ બધાનું ભાંગી નાખવાનું છે. અમારા ભાઈનું હલર છે. બોલો હર હર મહાદેવ ભાઈ. મિત્રો, આ હલરમાં અહીં જો તમે કેટલા હલર બને છે મિત્રો. તો અહીંયા હલર બનવાના એક જ ધારા ચાલુ છે. અને જે આ હલરમાં કલર પણ તાજો છે, ક્યાંક અડવી છે ને તો અમારા હાથ હાર સોંટી જાય છે. હા, અમારા ભાઈની મોજ જો, આજ આનંદ જ એટલો થાય જો, એમને હરખ નથી અમારા ભાઈને. હા, જો આપણે થોડુંક કામ વધી ગયું, આપણે ઓફ ફિટ નથી થતો ટ્રેક્ટરમાં. જો હવે આપણે આખો હૂક નવો બનાવવો પડશે મિત્રો. હવે એમનામ રોલ લેવાનું છે અત્યારે અને ચાલુ કરી દેવાનું છે. હલર થઈ ગયું ચાલુ. જો ભાઈ, હલરમાં અવાજ એવો જાણે કટર દાબતો એવો. આ કટર હાલતું હોય ને એવો અવાજ આવે જો. અને કટર વાળાનું બધાનું ભાંગ્યું. આપણે હલર જ એવું લાવે છે હો ભાઈ.
તું ચડી જા ઉપર.
એ હાઇડ્રોલિક ચેક કરવાનું જો, એમાં લખેલું છે પણ કઈ રીતે કિંક્યા, એક સિંગ અને એક પાલો. હા, જો હાઇડ્રોલિક ચાલુ થઈ ગયું. અમારા ભાઈ કહે છે થોડા ખેટા વ્યા જાવ એટલે હું જોઈ લઉં. હા, કારણ કે ટ્રેક્ટરમાં ઓઇલ ઓછું હોય ને એટલે. જોઈ લો તમે, જો પાછળનું સ્ટ્રક્ચર જુઓ તમે, કટર ઘોડે. હા, અમારા ભાઈએ બનાવ્યું છે આખું અલગ. જો પાછું ચાલુ કરી દીધું, કારણ કે હમણાં ઓઇલ ઓછું હતું એટલે ઓઇલ ભરી નાખ્યું છે, એ ફરીથી ઉલાળવાનું છે. જો કેટલું ઊંચું થાય છે, હા ઊંચું થઈ જાય. હા, આખું જો એ બંધ કરવાનું ચાલુ છે. જો કઈ રીતે પેક થાય છે આખે આખું. જો આ રીતના આખું પેક થઈ જાય એટલે હલરની લંબાઈ ઓછી થઈ જાય, જેથી કરીને માર્ગમાં ગમે ત્યાં વાળવામાં ઉપાધિ નહીં. હા, અમારા મહેન્દ્રભાઈ જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું. કા મહેન્દ્રભાઈ?